આજના મારા મિની બ્લોગમાં તમારું જોહાર સ્વાગત કરું છું. હું આજે તમને એક એવી વાત કહેવા જઈ રહ્યો છું જે આપણા આદિવાસી સમાજ માટે છે. આપણા આદિવાસી સમાજના બધા લોકો, મોસ્ટ ઓફ લોકો બધા કાઠિયાવાડ, સૌરાષ્ટ્રમાં કે અન્ય કોઈ બી જગ્યાએ મજૂરી કરવા કેમ જાય? મજૂરી કરવા જવાનું મેન કારણ એ કે આપણા સમાજના લોકો અમુક વસ્તુ ખોટી રીતે કરે. અમુક જેમ કે આખું વરસ મજૂરી કરે અને છેલ્લે ઉનાળામાં સારી રીતે પૈસા વધે એટલે શોખ ઘણા કરે અને અમુક ખોટા ખર્ચા કરે. જેમ કે પીવાનું વધારે કરે. પીવાનું હમણાં મન કે પીવા બટાવે પાંચ જણા બહી જાય હોય, બેગ ચડાવી લીધી હોય એટલે શું વિચારે, અરે પેલો કે હું મંગાડું, બીજો કે અરે હું મંગાડું, કઈનો કસલ પૈસા હોય તો ભાગમાં ત્યાં લઈને જાય, પૈસા હોય તો હું એમ કે અરે હું મંગાડું, એમ કરીને હજાર પાંચસો રૂપિયાનું પી જાય. અહીં કાઠિયાવાડમાં હોય તો તો માણસ સો રૂપિયા વાપરવામાં વિચાર કરે, કંઈક વસ્તુ લેવામાં વિચાર કરે, ખાણું પૈસા સેટ્યા કરતા કેવી રીતે મંગવા, છેલ્લે કંઈ વધે ને એવી રીતે એટલા પૈસા કમાઈ લીધા ને માણસ છેલ્લે ઉડાડવા કેમ માંડે. અને અમુક વસ્તુ પીવાનો ને એવો તેવો ખોટો ખર્ચો, સારી રીતે પૈસા વધી જાય, ગાડીઓ લાવે, હેલું લાવે, પેલું લાવે, ખોટા પૈસા બગાડે એટલે આપણો સમાજ ઉપર નહીં આવતો. અને બીજું વાત કે પૈસા ખોટા ઉડાડવા, અમુક જરૂરિયાતો આપણે પૂરી કરવી બરોબર છે, પણ અમુક વસ્તુ તો ખોટી રીતે કરે. ખોટા પૈસા વાપર્યા કરતી પૈસાનું સેવિંગ કર્યું હોય તો એ પૈસા આપણને સમય જાતે ક્યારેક કોઈક ધંધો ખોલવા થાય એમ. આ મેન બધા લોકો મજૂરી કરે એનું કારણ એક જ છે, કોઈ ધંધો બીજો નહીં વિચારતા હોય, એટલા પૈસા કમાય એટલા વાપરી આવે અને છેલ્લે પાછું વળીને પાછું મજૂરી જ કરવું પડે, એમાં કોઈ ઇન્વેસ્ટ નહીં મળે. ઇન્વેસ્ટ કરવા માટે માણસને પૈસા હોવા જરૂરી છે. પૈસા જ નહીં હોય તો માણસ પછી શું કરે? એટલે એવી રીતે લોકો બધા આપણા એવી રીતે જ ગરીબી વધી રહી. મોસ્ટ ઓફ આપણા ટ્રાઇબલ એરિયામાં જ બધા લોકો મજૂરી કરવા આવે. મજૂરી નહીં કરવી હોય તો લોકો ખોટા ખર્ચા બંધ કરી દેવા પડે. એવી રીતે લોકોએ પોતાના ધંધા, કોઈ બી ધંધો કરવો હોય તો માણસને પૈસા હોવા જરૂરી છે. મતલબમાં કે કોઈ થોડા ઘણા પૈસા તો આપણું કંઈ બી નાનો મોટો ધંધો કરી શકીએ, પણ આપણે કન પૈસા જ નહીં મળે. જે આપણી કન પૈસા હતા એ આપણે ખોટી રીતે ને અમુક વસ્તુ તો જરૂરિયાત છે એમાં વાપર્યા બરોબર છે, અમુક ખોટી રીતે વાપરી દીધા, એ ખોટા પૈસા આપણે નહીં વાપર્યા હોય તો કોઈક ધંધો કરી શકીએ એમ. બાકી ધંધો કરવા માટે કંઈ આપણું અમીર હોવા જોઈએ, કોઈક આપણી કંઈ જમીન જાયદાદ એવું હોવું જોઈએ એવું જરૂરી નથી. મજૂરી સિવાય એનાથી ઘણા ઓપ્શન છે, બીજી કોઈ જગ્યાએ આપણું ધંધો કરી શકીએ, કોઈક બીજું કંઈ બી પણ કરી શકીએ. પણ ખોટી રીતે લોકો પોતાના પૈસા જે કમાય એનો દુરુપયોગ કરી નાખે, એના કારણે બધા મજૂરી કરે. જો દોસ્તો મારી આ વાત સાચી હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો. જોહાર.